નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે બસો યુનિટ વીજળી મફતમાં આપવામાં આવશે. જી હા દોસ્તો, વાત છે જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં બસો યુનિટ વીજળી મફતમાં આપવામાં આવશે. ઓમાર અબ્દુલ્લાએ જણાવ્યું છે કે આ યોજના આ મહિનાથી શરૂ કરવામાં આવશે. વિસ્તારથી વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમાર અબ્દુલ્લાએ કહ્યું છે કે અમે બે મહિનાથી વધુ સમયથી સત્તામાં છીએ. કેન્દ્ર શાસિત પ્રદેશમાં સરકારની કામગીરી સમજવામાં અમને થોડો સમય લાગ્યો કે ધાર્યા કરતાં ઘણું સરળ હતું. અમે અમારા વચનો પર ઊભા છીએ. અમે ચૂંટણી પહેલાં આ કર્યું, જેના કારણે લોકોએ અમને સરકાર બનવાનો જનાદેશ આપ્યો. તેમણે કહ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ બદલવી અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જ્યારે કેન્દ્ર શાસિત પ્રદેશોનો દરજ્જો જમ્મુ અને કાશ્મીરના લોકો માટે અસ્થાયી તબક્કો છે, ત્યારે વિધાનસભાની ચૂંટણીમાં સારી સંખ્યામાં ભાગ લીધો હતો. કેન્દ્ર સરકારે શક્ય તેટલી વહેલી તકે દરજ્જો રાજ્યનો આપવાનું વચન આપ્યું હતું અને આશા છે કે તેમાં વધુ સમય લાગશે નહીં. સીએમ ઓમર અબ્દુલ્લાએ કહ્યું છે કે રાજ્ય સરકાર જ્યારે મીટર લગાવશે ત્યારે જ ગ્રાહકોને બસો યુનિટ મફત વીજળી આપી શકાશે. તેમણે કહ્યું છે કે આ યોજનાના વર્ષે માર્ચ અને એપ્રિલથી શરૂ કરવામાં આવનારી છે. સીએમ અબ્દુલ્લાએ જણાવ્યું હતું કે રાજ્યમાં વીજ પુરવઠા કરતાં વધી ગયો છે, જેને કુલ તકનીકી અને વાણિજ્યિક ખાદ્ય પહેલેથી જ ઊંચી છે, લગભગ પચાસ ટકા છે. સીએમ અબ્દુલ્લાએ ભારપૂર્વક જણાવ્યું છે કે વિસ્તારમાં નિર્માણાધીન પાવર પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી વીજ પુરવઠો વધારી શકાય છે. તો સો મિત્રો, ગુજરાતમાં પણ આવી યોજના લાગુ પડવી જોઈએ કે નહીં, કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.